હેલો ગાઈસ, તો જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો અત્યારના વાગી ગયા સવારના પોણા દસ ને આપણે પણ કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. તો ફ્રી થઈને આવી ગયા આપણે બહાર ને જો તમને બધાને મારું ગુલાબ પણ બતાવી દઉં. અત્યારે જો મસ્ત કેવડું મોટું થઈ ગયું છે ગુલાબ. હવે જલ્દી જલ્દી એમાં ફૂલ આવી જાય. જો એવડું મોટું થઈ ગયું આ ગુલાબ. આમાંય જો કેટલા બધા પાન ખોળાણા છે, ઝીણા ઝીણા નવા આવી ગયા પાન આમાં વતન. સારું, હવે જલ્દી જલ્દી મોટું થઈ જાય અને એમાં ફૂલ આવવા મળે, ગુલાબ આવવા મળે. તો ફાઇનલી આજે છે ને અમારી ત્યાં હાથી આંકવા આવી ગયા છે અર્જનભાઈ. તો જો ઓલી સાઈડના ખેતરમાં હાથી આલી ગયું, આ સાઈડના ખેતરમાં હાથી બાકી છે. આમાં કાંટો ઘરી ગયો પગમાં. હઈશ, આવડો મોટો પગમાં ખાટો ખરી ગયો મને. જો આ ઉપર એવડો મોટો બાવડો છે ને તો એના બધા ખરે નીચે ખાટા હાવ. તો જો અહીંયા હાથી આવી ગયા છે ને બધા બગલા જો, આ જો બગલા. હાથી હાલતું હોય ને એટલે બગલા હોય જ, જીવજંતુ ખાવા આવી જાય. જો જોતો આમ જોતો, આ તો જો ઊભો વૈશ્ય હાવ. અર્જનભાઈ પાણી પીવા ગયા છે અને જો અહીંયા હાથે આંકવાનું છે. એટલામાં આટલામાં હાલી ગયું, અહીંયા બાકી છે હવે. તો આજ હાથે હાલી જાય તો આજે અમારે હિંદા હે નહીં. એમાં એવું છે કે તમને બધાને ખબર હશે કે હાલ તમે બધા મારા વ્લોગ જોયો જ હશે કે અમારી ઝીનકુડી કેવી લાડોનો જન્મ થયો છે. હવે એની હા આજે મારે પાછું જવાનું છે, એમ કે પાછે એની ના રોંઢે બધા એમ આવવાના છે ને, મહેમાન આવવાના છે ને, તો મારે પાછું જવાનું છે ત્યાં. એટલે આજ તો મેળ જ નહીં આવે કાંઈ નીંદવાનો. તો કાલથી ને પાછું અમે શરૂ કરી દઉં સવારે નીંદવાનું. અને અત્યારે જો પવન એવો છે ને વાત પૂછવામાં, હમણાં વરસાદની આગાહી હતી તો વરસાદ તો આવ્યો નહીં અને એની જગ્યાએ પવન આવી ગયો, એટલે પવનની આગાહી હશે, વાવાઝોડાની આગાહી હશે. થોડુંક કામ છે અંદર તો બતાવી. અને આરુભાઈ જો, આરુભાઈની મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ. હા આરુભાઈ, આરુ ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. હજી બગાહા ખાઈ જો તો પપ્પીઓ. આરુ ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. આરુ અહીંયા આલ્યા, અહીં કરી દે મને ગુડ મોર્નિંગ કરી દે. આરુ ગુડ મોર્નિંગ કરી દે. અહીંયા એમ નહીં, આરુ ગુડ મોર્નિંગ કરી દે. તો કાંઈ નહીં, આળહું છે હાવ અઘોરી. જોતો જોતો એ છે ને આળા મવડે હો. તો ફાઇનલ આપણે કપડાં બપડા ધોઈને સૂકવી દીધા છે. વાતાવરણ તો જો હાવ આવું જ છે.
હવે ભાઈ રમતે સેડા જો હાથે હાથે પેલ લીધું, હવે એને પેલા આ ડોકમાં પેલ લીધું ને હવે રમે રમતિયાળ છો તો. એ હું આવી દરી તમે હે અત્યારમાં? આરુડી એ આરુડી બેહી ગયો ભાઈ રમવા. હાલો હજી આપણે શાક રોટલા બનાવવાના છે, એમ કે આજે અર્જનભાઈ અહીંયા હત્યા આવ્યા છે તો અહીંયા જમવાના છે. તો મમ્મીએ કદાચ શાક તો બનાવી નાખ્યું હતું, શેનું બનાવ્યું ખબર નહીં, હવે પૂછી મમ્મીને. મમ્મી કેમ છો? અમે અત્યારમાં શાક કરી નાખ્યું. શેનું શાક બનાવ્યું? રીંગણાનું. રીંગણાનું શાક છે એમ ને આજે રીંગણાનું શાક ને બાજરાના રોટલા. માખી તો જો ખવડાવી મમ્મી, માખી બહુ હેરાન કરે. હવે હાલો તો હવે ખાલી આપણે રોટલા બનાવવાના છે અને આજે છાંટવાનું છે આપણે ખાતર વતન. તો હજી અમે કુતિયાણાથી મગાવ્યું છે, હમણાં આવી જાય એટલે વળગી જવાનું ખાતર છાંટવા. મમ્મી કયું ખાતર મગાવ્યું?
ભાઈને ખબર.
ભાઈને ખબર. આગળ આવે પછી આપણે જોઈએ કે કયું ખાતર મગાવ્યું છે એ આગળ આવી જાય, પછી આપણે વળગી જવાનું છાંટવા, ખાતર છાંટવા. હે ને મમ્મી? અમારે વતન જવાનું ને ખાતર છાંટવા.
તમે જાઓ તો ભાઈ
અમારે ભાઈને જવાનું છે, જોઈએ હવે મને આવડે કે નહીં, આવે પછી ખબર પડે હું થાય. તો ફાઇનલી આપણું ખાતર આવી ગયું છે અને જો ભાઈ ઉતારે છે હવે ખાતર. આટલું બધું ઉતારવાનું છે.
બધું કોકના ખરકા પાસે.
એવું છે, બધા નથી ઉતારવાના, મનથી બધા ઉતારવાના છે. આરું ભાઈ જો એ હું આવી રીતે પોપિયા આ ખાલી એટલું ઉતારવાનું છે, પછી બે તો બીજાનું છે, કાંઈક ખોળ છે ખવડાવવાનો. હવે છે ને હમણાં આપણે વળગી જવાનું છે છાંટવા, ખાતર છાંટવા. તો ફાઇનલી ખાતર આવી ગયું છે. તો એક છે સપોર્ટ ને એક છે નીરમાં, તો બેયને ભેગું કરીને પછી છાંટવાનું છે. તો જો હવે ભાઈ હમણાં કારફાળમાં ઠલવશે અને ભેગું કરી દે છે અને ભાઈ ઠલવે. જો બેયને છે ને મિક્સ કરવાનું છે, સપોર્ટ ને નીરમાં બે.
હાય જય, ગુડ મોર્નિંગ.
Good morning.
કેમ છો? રેડી? મોજમાં? તો આજે જઈને છાંટવાનું છે ખાતર.
ચાલે હો.
હે હા લે, તો પછી રોટલા કોણ કરશે?
એમ
હમ હાલો હું આવી જાય છાંટવા, એમાં કહું આવડે કે નહીં છાંટતા?
ખબર પડે.
જો આવડે કે નહીં એમ. હાલો હવે છે ને આગળ ભાઈ હમણાં ભેગું કરી દે ને એટલે છાંટવા વળગી જાય નહીં. આગળ એક આમ ને આમ ફટાફટ છાંટીને આવતું રહેવાનું કા. તો જો ભાઈ છે ને હવે મિક્સ કરે, એ કેવું છે જો તો ખાતર. તો જો હવે ભાઈ ભરે છે ખાતરને, આ વાવણી આમ ભરીને પછી આમ ઉડાડવાનું.
આપણું વાવણી છેલ્લી ઉપર લે.
મોટું જબર છે, મારું તો મોટું જબર છે વાવણિયું.
મોટા બપોર લે.
એ તારે ઉપાડવાનું હો ધ્રુવ, તારે ઉપાડવાનું.
હે માથી નો
અરે
એ ભાઈને દઈ દે.
ભાઈ ઉપાડે, ખોરીકડું માણા ઉપાડી શકે. બસ પછી ઉપડશે નહીં હવે. હા હા હાલો જયા ખાલી એક વાવણી ઉપાડ્યું ને તા આગળ એની ડોકી તૂટી જાત, રહી ગયું.
અરે મોટું છે વજન, આમાં વજન તો રેતી જેવું એટલો વજન છે.
ડોકી તૂટી જાત. આ મને કેટલો વજન લાગે. હાલો તો સાટવા માંડો, કે ક્યાંથી સાટવાનું છે? આગળ જઈને ડોકી ખત થઈ જાત. જય કેવા લાગે કોમેન્ટ કરજો. એમ નથી છાંટવાનું કઈ, આનો વજન લાગે,
તો વજન બહુ
વજન લાગે બાપ. પાછું તમારું તો વધારે વજન વાળું છે ને.
એ બેસી જાય. પેલા શીખવું પડશે.
ભાઈ ક્યાંથી છાંટવાનું છે શીખવાડ દેજો અમને. હે કેટલા? એક બે ને ત્રણ. હા વસે માયલું જવાનું. હાલો હું વસે અહીંથી હાલો ને ભાઈ, આયરમાંથી.
તું આમાં
હાલો તો આપણે છાંટવા.
તારી ગાય કઈ?
મારી આ છે.
મારી.
હા તો હાલો આવી રીતે છાંટવાનું છે, તો ફટાફટ છાંટી દઈએ હવે. નકર અમારી ડોકી ના હાથ ને બધું ખડી જાહે હવે.
તો જો મૂન ધ્રુવી માં ને એક ઉથલ મારી તો દીનો બે ઉથલ મારી. અમે તો ધીમે ધીમે પડ્યા રહી.
આપને આવડતું ન હોય ને એવું થાય છે એવું. અમે હવે ભરતા જાવ અને આ છે ને એ આમાં ઠલવી દો મને, તમે બીજું ભરતા હો જાઓ. તો ફાઇનલી જો હવે સેલી આવી છે, એ હવે જઈ પૂરી કરે. અને હા, દોઢ થેલીમાં એક ભાવણિયું ઘટ્યું હતું. ભાગડી ભાઈએ ફાંસું આડું એટલે ઠલાવ્યું અને મિક્સ કર્યું ને હવે જો જઈ છાંટે દવા, એટલે ખાતર છાંટે, દવા નથી છાંટતા. હવે આ ખેતરમાં પૂરું, હવે ઓલા ખેતરમાં આવી ગયો વારો. હવે આટલું પૂરું થાય એટલે ઓલા ખેતર મેને જઈ.
તો જો પાછા ભરીને વર્ગી જાય. હવે આવું કે તારે પાછું
આવું જ હોય ને. હવે તો થોડુંક એવું બાકી છે, એક કટકી બાકી, આ બાજુની ઝીણકી છે ને
થોડુંક એવું નહીં, આખું બાકી.
એટલે એમ, એટલે એવડી ઝીણકી કટકી છે, આના કરતા તો ઝીણકી છે હાવ. અને આવડી આ તો હતી બહુ મોટી.
હમ
અમારે આખું ભરી લેવું આવડે જ ને.
હું આવડે કે સરખું નાખ કે
આમ કરીને આમ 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 આમ
ધ્રુવીને આવડતું તો નથી, પણ એને રોટલા નહોતા ઘડવાના, બાનું જડી ગયું.
ખાઈને હો હાથ. અમે જ કીધું તું હાલ એમ, મેં નહોતું કીધું.
હમ
આપણે તો ભર્યું હતું આખું આખું ભાવણી ભર્યું હતું. હાલ આપણે જઈને જઈ હમણાં આવશે તો વરસાદ ન આવે તો સારું. આજે નો આવે તો આ છાતી આલી જાય અને ખાતર સટાઈ જાય. તો જો ભાઈ એક હારમાં સારી દીધું છે, હવે ફાંસી ઉથલ વળીને આવે છે પાછા. હાલ આવે ભાઈ. અને આમાં તો હવે ફટાફટ થાય, આમાં કાંઈ વાર બાંક નહીં લાગે. હાલો આપણે વતન હવે ફળગી જાય જલ્દી જલ્દી, એટલે અઢી દસ મિનિટમાં આ ખેતરે પૂરું. ફાઇનલી અત્યારના વાગી ગયા છે સાડા બાર, સાડા બાર થઈ ગયા છે ને જઈ મજા આવી કે
હમ મજા કાં આવે?
કેમ
અહીં વાવણી ભટકાઈ ભટકાઈને દુખે બે જાવ આ બાજુ ના
આયા દુખે કે આયા દુખે? પાછા હાલે કે મામ? મને દાંત આવે, હાલે નહીં થોડીક વાર તો મમ્મી
પાછા આનું વજન બહુ હોય ને, રેતી જેવું.
રેતી જેવું હાલો હવે અમે બેસી છીએ જમવા, તો જમી લઈ ફટાફટ ને પછી મળીએ આપણે પાછા. તો ફાઇનલી અત્યારના વાગી ગયો છે દોઢ અને આપણે પણ રેડી થઈ ગયા છીએ. તો આજે આપણે જવાનું છે પાછી હિંગુ પાસે જવાનું છે ઓલી વાડીએ. તો એમાં એવું છે કે આજે હિંગુના દાદા ને દાદી આવવાના છે, તો એટલા માટે આપણે વતન ત્યાં જવાનું છે. તો જો હું થઈ ગઈ છું રેડી, હું સાડીમાં કેવી લાગુ છું બધા કોમેન્ટ કરજો. તો જો અત્યારે તો આપને ભાઈ મેકો આવે છે અને જઈ તો છે ને ખાતર સાટીને હુબડુક થઈ ગયા, હુઈ ગયા અત્યારે. તો અત્યારે મને ભાઈ આવે છે મેકવા. હાલો આપણે જઈએ અને પાછા આવીને મળીએ રિટર્ન. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે સાડા પાંચ ને આપણે આવી ગયા. હજી હું આગળ જ આવી સાડા પાંચે ઠેક. તો જો આજે છે નાગ પાંચમ, તો મમ્મીએ છે ને આગડા બાપા બનાવ્યા છે, તો જો તમને બધાને બતાવું. આવી રીતે બનાવ્યા છે મમ્મીએ આગડા બાપા. તો તમારે બધાને આવું હોય કે ન હોય નાગ પાંચમમાં બધા કોમેન્ટ કરજો. અમારે તો અહીંયા હોય રિવાજ પ્રમાણે, તો અમારે ત્યાં હોય કે નહીં બધા કોમેન્ટ કરજો. અને જઈ તો સોફે લોટે જો. હા, બપોરે હુઈ ગયા હતા, અત્યારે લોટે સોફે જો તો ખરી. આમ આમ હું મોઢું લાવું, સાપાણી પી લીધા એટલે આ ખોટો ચડાવી દીધો, એનું ટેન્શન આવી ગયું.
ટેન્શન આવી ગયું. ડિસ્પ્લેમાં લીટી આવી ગઈ, લાઈન આવી ગઈ ને ગ્રીન લાઈન,
ઓહો, આ એના ફોનમાં થોડીક પ્રોબ્લેમ આવી ગઈ છે નહીં,
ગ્રીન લાઈન આવી
રિંગ ખાઈને આવી ગઈ છે એના ડિસ્પ્લેમાં, એટલે થોડાક ટેન્શનમાં છે. તો કેવી રીતે આવી ગઈ ડિસ્પ્લેમાં?
તો ઓટોમેટિક આવે ને, આપણે થોડી
ઓટોમેટિક થોડી આવી જાય. નો વઈ જા વઈ જા, આજ નહીં આવું પાસે જો તો હાવ જો હાવણી આવી, હાવણી આવી, હાવણી આવી.
આવે જો.
હાલો હું ભાગી જાઉં, ભલે આરું મારે, હું વઈ જાઉં. તો જો છે ને એમ અમે હાવણી લઈને આવ્યા નાખી હારું ભાઈ એક હાવણી છૂટા એટલે સાન મનો બેસી જાય નીચે. આપણે મમ્મીને પૂછી કે આ તમે બનાવ્યું એને એનાથી શું થાય એમ. અમે આવડા નાકડા બાપા બનાવ્યા એટલે હજી એમનેમ જ હોય કે એમાં કાંઈ હજી નાખવાનું હોય?
આમાં ખીચડી,
ખીચડી અને બીજું
દૂધ,
દૂધ ને ખીચડી બે, અને સવારે નાખવાનું દહીં.
હા, હવાઈ દહીં, ખીચડી, દૂધ,
જમાડવાના અત્યારે એમ ને અત્યારે?
નાગ બાપા.
અને પછી સવારમાં
દહીં.
દહીં નાખવાનું. હું આવું અહીંયા તો પહેલી વાર જોઉં છું. હવે જો સાન મુનો બેહી ગયો આરું જો નીચે. હાવણી આવી ગઈ ને પાસે આવે એટલે હાવણી આવી ગઈ ને એટલે પોપિયો જો ને, આખું જો ને એની પીંગળી પીંગળી લાગે જો તો.
ખાવણી લીધી કે?
હાલે તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કમેન્ટ કરજો. તો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.